પેરેન્ટ્સ બાળકોને વારસામાં શું શું આપી શકે? જમીન, જાયદાદ, વેપાર? ના, એ સિવાય પણ ઘણું બધું. ખાનદાની રીત રસમ, સંબંધો, વ્યવહાર, સામાજિક ઓળખ, એ બધું પણ તો આપીને જાય છે. અને આ બધાથી જ એ બાળકો સારું કે નરસું જીવન આગળ વધે. એટલે કે માતા પિતા બાળકોને દુનિયાવી ચીજો સિવાય જેનો વારસો આપે છે તે જ સૌથી મહત્ત્વનો બની જાય છે. નમસ્તે, હું છું આશા અને આપ સાંભળી રહ્યા છો Vartavishwa. આજે અહીં રજૂ કરી રહી છું ગુજરાતી ભાષાના સુપ્રસિદ્ધ સાહિત્યકાર રજનીકુમાર પંડ્યાની વાર્તા વારસદાર. તો આવો સાંભળીએ આજની વાર્તા. અહીં અહીં ચોકડી મારી છે ત્યાં. સવિતાએ ચશ્માને આંખની નજીક લાવીને નજરને તેજ કરી. એક જગ્યાએ ચોકડી કરી હતી. થોડું થોડું અંગ્રેજી તો એ શીખવાડી ગયા હતા. સિગ્નેચર ઓફ the applicant આટલું ઉકલ્યું. અનુકાંતે ખોલીને આપેલી પેન સવિતા અંગૂઠા અને આંગળી વચ્ચે રમાડવા માંડી અને ખીચો ખીચ અને બે ભાષામાં સાવ રદ્દી કાગળ ઉપર છાપેલા ફોર્મ ભણી તાકીને જોઈ રહી. અનુકાંતે પૂછ્યું, કેમ સહી કરતા અચકાવો છો ભાભી, વિશ્વાસ નથી? અરે ના, માફી માંગતી નજરે સવિતાએ એના ભણી તો ઠીક, પણ બાજુમાં ઊભેલા અનુકાંતના દીકરા અશ્વિન ભણી જોયું. તો પછી જરા ઓછું આવી ગયું, બીજું કંઈ નહીં. આ સાંભળીને મધુમતીએ બોલતી નજરે અનુકાંત સામે જોયું, જાણે કે બોલી, હું નહોતી કહેતી. અનુકાંતે ઉતાવળના ભાવથી કાંડા ઘડિયાળ તરફ જોયું. ભાભી, મધુ અતિશય મીઠાશથી બોલી. બાંટકી હતી ને વળી ગોળ મટોળ ચહેરાને નીચી નજરવાળી, એટલે કડવું બોલે ને તો પણ નમ્ર લાગે. હળવેથી પાંપણો જરીક જ ઉંચકીને બોલી, જનાર તો તમને હરેક જગ્યાએ હાજર જ લાગવાનું. તમારા બે માણસના હેતપ્રીત કેવા હતા હે? જરા જલ્દી કરો તો સારું, અશ્વિન બોલ્યો. કોલેજ જાઉં છું તો રસ્તામાં પોસ્ટ માસ્તરને હાથો હાથ આપતો આવું. પેઢીએ જવાનું કેટલું બધું મોડું થતું હતું. ઓહો હો, ઘણીવાર લાખોના સોદા આવીને બે પાંચ મિનિટના ફેરમાં જ છટકી જતા હોય છે. આ ભાભીને શું ખબર પડે? અનુકાંતે હોઠ મેળી દીધા.
આ તો ભાભી અઢાર હજારનું પોસ્ટ ઓફિસનું ખાતું છે, બીજી વાત નથી. ને તમને કહું ભાભી, સવિતા સામે બરાબર નજર માંડીને બોલ્યો, બેન્કો કરતાં પોસ્ટ ઓફિસના કામમાં ભારે ભેજામારી હોય છે. અરે એ તો સારું છે કે મારે જવું નથી પડતું અને આ અશ્વિનિયાથી પતી જાય છે, નહીંતર એ લોકો કહે કે બહેનને અમારી રૂબરૂ સહી કરવા આવવું પડશે ને જવુંય પડે. રૂબરૂ જવાના વિચારથી સવિતા જરા ગભરાઈ ગઈ. આટલા વરસ લગી એમનાથી ઢંકાયેલી રહી, હવે ક્યાં આવી ઓફિસના ઉમરા ટોચવા. એણે પેનને કાગળ પર મૂકીને અનુકાંતે કહ્યું હતું ત્યાં સહી કરી દીધી. પણ અચાનક એનું નીચે ધ્યાન પડ્યું. એક ખાનું હતું, વારસદારનું નામ. એમાં કાળા અક્ષરે અનુકાંતે પહેલેથી જ લખી રાખ્યું હતું, અશ્વિન કુમાર એ મુનશા. ન સમજાય એવો ચૂંથારો જીવમાં અનુભવાયો. નજર એના પર અટકી અટકીને તરત જ હટાવી લીધી. કાગળ લંબાવ્યો. અનુકાંતે લઈને ગડી કર્યા વગર જ બ્રીફકેસ ખોલીને એના ઉપલા કમ્પાર્ટમેન્ટમાં મૂક્યો ને એ વખતે અંદરથી પોસ્ટ ઓફિસની પાસબુક એ કાઢી ખોલીને બતાવી, જોયું છે ને અઢાર હજાર એકસો ને ત્રીસ, ક્યાં અઢાર લાખ છે કે તમારે? પણ અડધે વાક્ય જ જાત ઉપર એને એવી ખીચ ચડી કે આગલા દાંતની નીચે જીભ દબાવી દીધી. વાતને વઘાર કરવાનું કોણ કહે છે? શા માટે સામે ચડીને એમના મનમાં સંશયને જગ્યા આપવી? ઉફ. ભાઈ, સવિતા બોલી, મેં ક્યાં પૂછ્યું કંઈ? પછી અટકીને જરા સંકોચથી પૂછ્યું, પણ તમે તો ફોર્મ લઈને બ્રીફકેસમાં કાં મૂકી દીધું? અશ્વિનને નથી મોકલાવો? ના, પછી મને થયું કે છોકરાનું આમાં કામ નહીં, હું જ જતો આવું. બાપ દીકરો ગયા અને દેરાણી પણ રસોડામાં જઈને મહારાજને સૂચના આપવા માંડી. તે અહીં સુધી સંભળાયું, ભાભીને માટે હમણાં મરચાં વગરનું જુદું કાઢજો ભટજી, ઉધરસ થઈ છે, અમુક ઉંમર પછી અમુક મરચું સારું નહીં. <laughs> અમુક ઉંમર? ઉપર બેઠા બેઠા એ આ સાંભળીને મૂછમાં મરકતા હશે. નછોરવી બૈરી પામીને હું ધન્ય થયો. શરીર પર થોથર કદી ચડવાની જ નહીં. અરે કોમલાંગી કદી હેડંબા બનવાની જ નથી. પણ આ તો બધા શયનખંડના રસીલા સંવાદ, આ લોકો થોડા જ જાણવાના. પણ હા હો, જો આ ખુરશીના બે હાથાને ટેકા દઈને ઊભા થવું પડ્યું. પહેલી વાર આટલું કષ્ટ પડ્યું. એમના ગયાને થોડા મહિના થયા ત્યાં તો શરીરની આખી સરકાર હચમચી ગઈ. આ વિચાર આવતાની સાથે જ શરીરમાં છુપ્પો સુસવાટો ઉઠ્યો. એમને એટેક આવ્યાની આગલી રાત્રે જ હિલ સ્ટેશન પર હોટલના સ્વીટમાં પૂરા દેહ પર એમના ઉન્માદી સ્પર્શનું પૂર ફરી વળ્યું હતું. કેફમાં આંખો બીડાઈ ગઈ હતી. જોરથી બાદ ભીડીને બોલ્યા હતા, આપણે બે જ, બસ, ત્રીજું કોઈ નહીં.
પેપરવેટના ભાર નીચે દબાયેલી ચબરખી સાંય સાંય પવનથી જરા ફફડી ઉઠે એમ સવિતાના મનમાં એ વેળા એક વિચાર લગીર ફફડી ઉઠ્યો. દુનિયા આખીના જોડા ત્રીજા કોઈને ઝંખે છે અને તમે આવું કાં બોલો? પણ પછી વિચારવાનું ના રહ્યું, માણવાનું જ રહ્યું હતું. જોયું, અશ્વિનનું નામ વાંચીને ભાભીની આંખ ચમકી હતી, મધુ બોલી. અનુકાંતે પત્નીને ચીમકી આપી. હશે, પણ તારે ડાપણ નહીં કરવાનું. ને હમણાં અશ્વિનને પણ બહુ વાત ન કરવી. કેમ? શું કેમ? અનુકાંત ચીડાઈ ગયો. સત્તર વર્ષના છોકરાને તું કરોડપતિ થવાનો છે એમ અત્યારથી કહી દેવું, એની સોબત તો જો તું. અનુકાંત વકીલને ત્યાં માથાફોડી કરીને આખો દિવસ કંટાળ્યો હતો. ઘેર આવીને હજી ચોપડા, નોંધો, પાસબુક, ફિક્સ ડિપોઝિટની રસીદો બધું જ તપાસી તપાસીને ગોઠવવાનું હતું. ભાભીને તો શું, આગળ ઉલાળ નહીં ને પાછળ ધરાળ નહીં, બૈરા સમજે શું? મધુ ઈ જોને સમજતી નથી. તને સમજ ન પડે તો મૂંગા મરવું, મારું માથું ન ખાવું. મધુ પલંગમાંથી પગ નીચે દઈને બાજુની બારી બંધ કરી આવી. ત્યાં માત્ર આડી એક જ નવેળીને પછી તરત જ ભાભીના ઓરડાની બારી પડે. વાયરો વાત લઈ જાય. આમ તો છુપાવવાનું કંઈ કારણ નથી. અનુકાંત જાતને સમજાવતો હોય એમ ધોયેલા કપડાં સંકેલવા બેઠેલી પત્ની તરફ જોઈને બોલ્યો. ભાભી બધુંય સમજે છે કે એ લોકોના વારસદાર તરીકે કોઈ નથી, આપણા અશ્વિનિયા સિવાય બીજું કોણ છે? પણ પણ આંકડા દેખીને આંખો ચાર થાય. આંકડા એટલે? અનુકાંતના હોઠ બોલતા બોલતા જરા મરકી ગયા. આઠ આંકડાથી જરાય કમતી નહીં. મોટા ભાઈએ પચાસ વર્ષની ઉંમરમાં ઉસરડો કરવા સિવાય કંઈ ના કર્યું. સગા ભાઈનું નામ ક્યાંય નોમિનીમાં એટલે કે વારસદારમાં ન લખ્યું, ન લખ્યું ભત્રીજાનું. જ્યાં હોય ત્યાં બસ સવિતા ગૌરી, હરીફરીને સવિતા ગૌરી હસમુખરાય મુનશા. અચાનક અશ્વિન અંદર ધસી આવ્યો. શું થયું? મધુના પેટમાં એને જોઈને શેરડો પડ્યો. શર્ટ પર આ લાલ ડાઘા શેના પડ્યા છે? અશ્વિન ખુરશી ઢસડીને એના પર ધપ્પ દઈને બેસી પડ્યો. હથેળી ઊંચી કરીને બતાવી તો એમાં કાપો પડ્યો હતો અને લોહી એમાંથી દળતું હતું. ફરી એણે શર્ટ ઉપર હાથ લૂછ્યા અને માથાના વિખરાયેલા વાળ ઠીક કર્યા. અનુકાંતે એને કંઈ પૂછ્યું નહીં, પૂછવાપણું પણ નહોતું. એ ઊભો થઈને અશ્વિનની નજીક આવ્યો. ડોળા કાઢીને એની સામે એક પળ જોયું ને પછી જોરથી એના ગાલે એક ડાબા હાથની ઝીકી દીધી. અશ્વિનની આંખમાં લોહી ધસી આવ્યું, ડોળા પહોળા થઈ ગયા. એણે માત્ર સામું મારવાનું જ બાકી રહે એવી નજરે બાપ સામે અક્કડ ડોકી કરીને જોયું. અનુકાંત એનો કાટલો પકડવા જતો હતો ત્યાં મધુએ એનો હાથ પકડી લીધો. માત્ર એટલું જ બોલી, રહેવા દો, ભાભી સાંભળી જશે. શું કામને અશ્વિનિયાના ભવાડા છતાં કરો છો? ધગ ધગતા અંગારા પર જાણે કે કોઈકે ડોલ ભરીને પાણી રેડી દીધું. અનુકાંત ધૂંધવાઈને પાછો શેટ્ટી પર બેસી ગયો. મધુએ નાનકડા ટુવાલને ભીનો કરીને અશ્વિનના હાથ પર વીંટી દીધો અને ધોયેલા કપડામાંથી જીન્સનું એક શર્ટ એના ભણી ફેંક્યું. અમારે આજે હવે પોલીસને શું કહેવાનું છે? અનુકાંતે કટાક્ષમાં પૂછ્યું. જોકે જવાબ સાચો જોઈતો હતો. થોડી ચીડના પેટાળમાંથી થોડી ચિંતા પણ ઉપસી આવી. હું ફોડી લઈશ, તમારે ચિંતા ના કરવી, અશ્વિન બબડવા જેવું બોલ્યો અને બાથરૂમ ભણી ગયો. બબડતો ગયો, ઓહ પોલીસ! ત્યાં જ ભાભી બારણામાં ડોકાયા. ક્ષણ બે ક્ષણ ઊભા રહ્યા ને પછી અંદર આવ્યા. વાતાવરણમાં હળવાશનો એક પીંછો ફરી ગયો. અચાનક મધુ બોલી, જુઓ ને ભાભી, આજે પાછો અશ્વિનિયાને સ્કૂટરનો એક્સિડન્ટ થયો. બચી ગયો પણ હાથે સારી પેટનું વાગ્યું છે. હાય હાય, સવિતા બોલી, છે ક્યાં? પાછો બહાર ગયો? ના, કપડાં બદલવા ગયો છે બાથરૂમમાં, અનુકાંત જ બોલ્યો. આજકાલના છોકરા એમને પાંથીએ પાંથીએ તેલ નાખો ને તોય પોતાના મનનું ધાર્યું જ કરે. પણ તમે શું કરવા આવ્યા ભાભી? મધુએ એમના ભણી ખુરશી ઠેલી. મને સાથ દીધો હોત તો હું આવી જાત ને. સવિતા ખુરશી પર બેઠીને પછી સાડીના પાલવ નીચેથી પ્લાસ્ટિકની એક કોથળી કાઢી અનુકાંત ભણી હાથ લંબાવીને ધરી. બોલી, આમાંય તમારા ભાઈના કેટલા કાગળ નીકળ્યા, જુઓ ને ભાઈ, શું છે? જોઈને અનુકાંતની આંખો ચાર થઈ ગઈ. બીજા આઠ લાખ? મોટા ભાઈએ ક્યાં ક્યાં આ બધું સંગ્રહ્યું હતું? લાગે છે કે એમના ઓરડાની દિવાલ ટુ દિવાલ ખોદકામ કરાવવું જોઈએ. આટલો બધો દલ્લો, આટલો બધો? ભાભી, એણે કહ્યું, પણ આમાં પણ ફોર્મ તો ભરવા જ પડશે હો. સવિતાએ મૂંગા મૂંગા માથું હલાવીને હા પાડી. સહી કરવાની હોય ત્યારે કહેજો ને. મધુ બોલી, ભાભીને તમારા પર પૂરો ભરોસો છે. હવે આ વાક્ય ક્યાં બોલવાની જરૂર હતી એમ અનુકાંતને લાગ્યું. એણે એની પર પોતું ફેરવતું સ્મિત કર્યું. શું મધુ તું પણ, એ તો કંઈ કહેવાની વાત છે? અરે, આ વાક્ય બોલવાની પણ ક્યાં જરૂર હતી? અશ્વિન બાથરૂમમાંથી ડ્રેસ બદલીને આવ્યો. ચહેરો ધોઈને આવ્યો હતો પણ અકળામણ ધોવાઈ નહોતી. લોહીવાળા શર્ટને એણે મમ્મી તરફ એક ડૂચ્ચો વાળીને ઘા કર્યો. લોન્ડ્રીમાં ના અપાય એ સમજે છે ને? જોજે જરાય ડાઘ ના રહે. બેટા, સાચવીને સ્કૂટર ચલાવતો હતો, સવિતા બોલી. અશ્વિનને ઘડીભર તો ન સમજાયું પણ પ્રતિવાદ ન કર્યો. પપ્પાના ખોળામાં પડેલા કાગળોના બસ્તા તરફ નજર કરી. તું જા અંદર, મધુએ એને કહ્યું. જરાક આરામ કર, હું આ બાબુ સાથે વાત કરીને અંદર આવું છું. પણ જે આવશે એની સાથે ફોડી લઈશ. મધુ એ વધુ બોલતો અટકે એમ ઈચ્છતી હતી, તે એના પૂર્ણ વિરામ જેવા વાક્ય પરથી સમજાયું. અશ્વિનના હોઠ ફફડ્યા. પણ પોલીસ? ભાઈ, તું જાને અંદર, અનુકાંતે કડક અવાજે કહ્યું. એક્સિડન્ટના કેસમાં વળી પોલીસ શું કરી લેવાની હતી? અડ્ડામાંથી મારામારી કરીને ભાગ્યો ત્યારે પાછળ પોલીસ નહીં, પાંચ રમનારા પડ્યા હતા. ઝપાઝપી થઈ હતી. છરી નીફામાં જ હતી, તે કાઢી એટલે બચી ગયો ને એ જ છરી વાગી ગઈ. નિર્દોષ માણસો એક્સિડન્ટમાં જાન ખોવે છે, તું બચી ગયો, પાડ માન ભગવાનનો. ગલઢાવના પૂન આડા આવ્યા, સવિતાએ કહ્યું. માંડ માંડ અશ્વિન અંદરના ઓરડે ગયો, પણ જતાં જતાં એક નજર ઘરના બારણા ભણી નાખી. પાછળ પડનારા ગમે ત્યારે અહીંયા આવી લાગી શકે. એ ગયો પછી અનુકાંતે હળવેકથી સવિતાને કહ્યું, ભાભી, હજુ બીજી રસીદો પડી હશે, જોજો ને. જોઈશ, બાકી હું તો એમનું વિલ હોય તો ગોતતી હતી, પણ એ ન મળ્યું, આ કાગળિયા મળ્યા. વિલનું નામ સાંભળીને અનુકાંત જરા અસ્વસ્થ થઈ ગયો. વિલ કરવા જેવી ઉંમર મોટાભાઈની ક્યાં હતી ને વારસદારે ક્યાં પેદા કર્યો હતો? ભાભીને જીવનભર જોઈ જોઈને જોઈએ શું? રોટલા ને લુગડા? આ દોઢ કરોડ રૂપિયાનો વારસદાર તો આ રહ્યો. એણે અશ્વિન સૂતો હતો એ તરફ જોયું. અડધી રાતે બારણું ખખડ્યું. પોલીસ આવી કે શું? માર ખાનારાએ નહીં તો અડ્ડાવાળાએ ફરિયાદ કરી હશે. મધુએ બારણું ખોલ્યું. આવા કિસ્સામાં અનુકાંત બારણે ન આવતો. આ તો આઠમી વાર. બાકી ચોથા જ અનુભવે સમજાઈ ગયું હતું કે જો બારણે સ્ત્રી હોય તો પોલીસવાળા ગમે તેવા ગુંડાને ઘરે પણ એલફેલ બોલતા નથી ને ફાવે તેમ વરતતા નથી. ક્યાં છે અસલો? આટલું પૂછીને ફોજદારે સીધો જ અંદર પગ મૂકી દીધો. પાછળ ત્રણ કોન્સ્ટેબલ. દંડો હથેળીમાં રમાડતા રમાડતા એણે કહ્યું, કાઢો એને બહાર. પણ ભાઈ, મધુકાંતા નવેળી તરફ જોઈને બોલી, જરા હળવે બોલો ને, ઘરમાં હાલ જ મરણ થયું છે, મહેમાન પાસે અમારી આબરૂ કાં લ્યો? અનુકાંત અંદરના ઓરડામાંથી શર્ટના બટન બંધ કરતા કરતા બહાર આવ્યો. આંગળા વતી કપાળ પર ધસી આવેલા વાળ ઠીક કર્યા. ચાલીસનો માણસ સાઠના જેવું અશક્ત મોં કરીને બોલ્યો, પહેલાં ખુરશીમાં તો બેસો ને, અને પ્લીઝ ધીરે બોલો. એણે ભાભી જે ઓરડામાં સૂતા હતા તે દિશામાં નજર કરી. અસલો તમારો છોકરો? અશ્વિન ને? અનુકાંત બોલ્યો. હા, કેમ? એને ઘરમાં કેમ છુપાવ્યો છે? હાજર કરો. હાથે વાગ્યું છે સાહેબ, સૂતો છે. ગોવિંદ ગુલ્ફીને છરી મારીને ભાગ્યો છે, તમે નથી જાણતા?
જાણવા જેવું બધું જ ફોજદારે ખુરશીમાં બેસીને પાણી પીતા પીતા જણાવી દીધું. આ તો હવે રીઢો ગુનેગાર બનતો જાય છે. એનો રેકોર્ડ બોલે છે કે નાનો હતો ત્યારથી ગુનાહિત માણસ ધરાવે છે. જુવેનાઇલ કોર્ટમાં એ કઠેડો પવિત્ર કરી આવ્યો છે, રેકોર્ડ બોલે છે. એમણે કહ્યું, નેફામાં છરી રાખીને જ ફરવાની ટેવ છે. પછી બે ક્ષણ અંદરના ઓરડા ભણી નજર કરીને બોલ્યો, એને જુગારમાં પૈસા ખૂટે છે ને ત્યારે બેફામ બની જાય છે. આજે એવું જ થયું ને? તમે જેને પૈસાની તંગીવાળો ગણો છો ને, આવતીકાલનો કરોડ દોઢ કરોડનો આસામી છે સાહેબ. એને છોડી મૂકવામાં જ સાર છે, પકડવામાં નહીં. એટલી વારમાં મધુ અંદરથી ચા બનાવીને આવી. કોન્સ્ટેબલોને બેસવા શેટી ચીંધી અને ચા ત્યાં પણ પહોંચી. સાર સમજાતો હતો, દોઢ કરોડ નાની વાત તો નથી. અડધી રાત્રે અચાનક સવિતાની ઊંઘ ઉડી ગઈ. ક્યાંક કંઈક બોલાચાલી સંભળાતી હતી. એક તો શરીરમાં જરા અસુખ જેવું હતું ને મોડી ઊંઘ આવી હતી. આલ્બમ જોતા જોતા આંખ ઘેરાવા માંડી હતી ને ઝોલા જેવું આવતા જ બત્તી બંધ કરીને માથું ઢાળી દીધું હતું. પણ બોલાચાલી જેવું હતું શું? દિયરના રૂમમાંથી અવાજ આવતો હતો. ખરેખર તો કાનસરો ન આપવો જોઈએ. એને માત્ર થોડા જ માસ પહેલાં બોલાયેલા પતિના શબ્દો યાદ આવી ગયા. બીજાની વાત સાંભળનારા બીજા જન્મે કાનકટ્ટા જન્મે છે. તું જોજે, આવતા જન્મે આ દુનિયામાં અગિયાર કાનકટ્ટાઓની વસ્તી વધી હશે. અગિયાર? સવિતાને નવાઈ લાગી હતી. અગિયાર જ કેમ? આ હોટલમાં અગિયાર જ વેઇટર છે યુસી. આનો મર્મ ઉઘડતા જ એ ખડખડાટ હસી પડી હતી. એમને શંકા હતી કે આ હોટલનો એક એક વેઇટર બંધ બારણા પાછળની આપણી એક એક વાત સાંભળે છે. મેનેજરનું બિચારાનું શું થશે? એ તો જીભકટ્ટો જ જન્મવાનો છે, તું જોજે ને. આ ઠઠ્ઠા મસ્કરી, હસી મજાક, ધીંગા મસ્તી, છેડછાડ, માત્ર થોડા માસનો વીતી ગયેલો ગાળો અધરાત્રે મધરાત્રે યાદ આવી જાય છે. યાદ આવી જાય છે ત્યારે દુનિયાથી કપાઈ જવાય છે. બાજુમાં ટીવી ચાલુ હોય છે, એનો અવાજ પણ સંભળાતો નથી. કોઈ બોલાવે છે તો હોંકારો એ અપાતો નથી. પણ આ બોલાચાલી જેવું છે શું? ઈચ્છા નથી તોય ગરમા ગરમ શબ્દો કાને પડી જાય છે. આસ્તે બોલ, અનુકાંત જોરથી બરાડીને બોલ્યો. કોઈ ધીમેથી કશુંક બોલ્યું હશે એ ન સંભળાયું, પણ મધુનો અવાજ પવનના ઝપાટા પર સવાર થઈને વહી આવ્યો. તે સવિતાએ સાંભળ્યો. બધું તારા માટે તો કરે છે ને દીકરા?
પણ હાથમાં ના આવે તો કામનું શું? ક્યારે આવશે? અશ્વિન ફાટેલા વાંસ જેવા અવાજે બોલતો હતો તે હવે સ્પષ્ટ સંભળાયું. સવિતાથી કાને હાથ દેવાઈ ગયા. શેની વાત થતી હતી? પોતાની? એના વારસાની? એકે એક ફોર્મમાં, એકે એક ફોર્મમાં તારું નામ લખ્યું છે મૂર્ખા. પણ ક્યારે? બેવકૂફ. વચ્ચે વળી મધુનો બીચબીચ જેવો અવાજ, જે બંનેની વાતચીતને ક્યાંક ક્યાંકથી કાતરની જેમ કાપે. ઘુરકાટ દબાયેલી ત્રાડ, વળી સમજાવવાનો સ્વર. સવિતાએ ઊભા થઈને બત્તી કરી. બારી પાસે જઈને ઊભી રહી. જરી બારણાં ખોલ્યા કે તરત જ સામેની બારી ભડાક દઈને જોરથી બંધ થઈ. નવેડીમાં અંધકાર છવાઈ ગયો. અચાનક એ અંધકારમાં એક કારમી ચીસ ઉઠી. દિવાલ તો શું, પણ દુનિયા ધ્રુજી જાય એવો સમગ્ર હવામાં એનો કંપ ફેલાઈ ગયો. એ અશ્વિનની ચીસ હતી. એની પાછળ મધુનો કલ્પાંત ભર્યો બોકાસો સંભળાયો. પોલીસ કસ્ટડીમાં મુલાકાતનો જોગ કરાવતા મધુને સાત પાંચ થઈ ગઈ. તહોમતદારની વાઈફ છે એ લેબલ કામમાં આવે, પણ એ નીચા જોણું પણ કરાવે. મરનારની મા પણ છે એમ એક રસ્તાના પાનખાઉએ પાછળથી ટકોર કરી. તે મધુને વાગી. પણ શું કરી લેવાનું? સાંભળી લીધા સિવાય છૂટકો જ ક્યાં? મુલાકાત વખતે બે પોલીસની નિગેબાની નીચે જ વાતો કરવાની હતી, એટલે બળતરાની કથા તો શી રીતે થાય? છતાં અનુકાંતની આંખમાંથી નીતરતો પસ્તાવો મધુએ વાંચી લીધો. તમે ઢીલા પડો તો મારા સમ, એણે ભરાયેલા ગળે કહ્યું. બીજી વાત કર, એ રડમસ અવાજે બોલ્યો. દોઢ કરોડના વારસદારને મારા હાથે મેં વેતરી નાખ્યો. યાદ આવી જ જાય છે. કાળ ચડ્યાની વાત છે. એણે મને ગાળ ના આપી હોત તો. ભાભી કહેતા હતા કે મોટાભાઈના કરેલા રોકાણના ભરેલા બધાય ફોર્મ હવે પાછા બદલાવા પડશે. એમાં એ તો સ્વાભાવિક જ છે ને, અનુકાંત અધીરાઈથી બોલ્યો. એમાં અશ્વિનની જગ્યાએ હવે મારું નામ ભરવું પડશે. ગમે ત્યારે છૂટી જઈશ તો ખરો જ ને. દોઢ કરોડ એમ જવા થોડા દેવાતા હશે? કહેતી હો તો હાલ તારું નામ. અરે તમે પૂરી વાત તો સાંભળો. બોલ ને પણ. અનુકાંતના ચહેરા પર ભારે અજંપો ઉપસી આવ્યો. દોઢ કરોડ એમ હાથથી થોડા જવા દેવાશે? દીકરો ગયો છે, દલ્લો થોડો ગયો છે.
કેવી રીતે કહું? મોટામાં મોટું બનવા કાળ હતું તે બની ગયું. હવે નવું શું બનવાનું હતું? ભસી મરને. ભાભીના શરીરમાં બે અઢી માસથી ઝીણો ઝીણો દુખાવો થતો હતો. કેન્સર છે? અનુકાંતે ઉન્માદી સ્વરે પૂછ્યું. ઉબકાએ આવતા હતા. મતલબ? ડૉક્ટર શુક્લ પાસે ચેક કરાવ્યો. મને ભેળા લઈ ગયા હતા. સોનોગ્રાફી કરાવી. ડૉક્ટરે તપાસીને કહ્યું કે તમને બીક છે એવું કંઈ નથી. શેની બીક? નાવા ધોવાનું અમસ્તું જ ચડી ગયાની બીક હતી, પણ એવું કંઈ નથી. રીતસર અઢી મહિના ચડી ગયા છે. અનુકાંતનું માથું ફરી ગયું. અરે, ત્રણ મહિના પહેલાં જ એ બંને આબુ હનીમૂનના એકવીસ વર્ષ ઉજવવા ગયા હતા. એકવીસ વર્ષ લગી કંઈ નહીં, પેટ સાફ, અને હવે આ શું? પેટમાં બાબો છે એમ ડૉક્ટરે કહ્યું. ડિલિવરીની તારીખ પણ આપી દીધી, જૂનની અઢારમી. મોટા ભાઈ પોતાનો જીવ મૂકતા ગયા, જાણે કે. વાક્યે વાક્યે અનુકાંતનો ચહેરો વિકરાળ બનતો જતો હતો, જાણે કે બીજી હત્યા માટે કાળ ચડ્યો છે. મધુ બોલી, ભાભી કહેતા હતા કે આ સારા સમાચાર આપજે અને કહેજે કે ફોર્મ બોમ હવે ભરવાનું પછી રાખે, કંઈ ઉતાવળ નથી. મિત્રો, આ હતી આજની વાર્તા વારસદાર. મને આશા છે કે તમને આ વાર્તા ખૂબ જ ગમી હશે. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો.